હવે હવે આપણે આરતીનો ટાઈમ થયો છે, એટલે નરેશભાઈ પટેલ તેમજ ભનુભાઈ પટેલ તેમજ આખું ઓપેરા પામ આરતીની અંદર જોડાશે. આરતી ઉતારી ત્યારબાદ આપણે છૂટા પડશું. અત્યાર સુધી બેઠા છો તો પાંચ મિનિટ આરતીની અંદર બેસજો, કારણ પાંચ જ મિનિટની અંદર આરતી આપણે પૂરી કરી દેવાની છે, એટલે કોઈએ જવાનું નથી, બધા બેસજો અને આરતી ઉતારવા માટે આવશે. Hello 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 hello. એ દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય, એ આરતી દ્વારિકાધીશની થાય, આરતી રામા પીરની થાય, દીવડા જગમગ જગમગ થાય, એ આરતી મામા પીરની થાય, એ આરતી મામા સાહેબની થાય, એ મામા અમે લાવ્યા છીએ ગુલાબના હાર, એ મામા તમે તો આનંદ થાય, મામા તમે આવો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય, એ આરતી ખોડલ માની થાય, એ આરતી ખોડલ માની થાય, એ આરતી મેલડી માતની થાય, એ આરતી મોગલ માતની થાય. માતાજી અમે લાવ્યા છીએ લાપસી થાળ, માતાજી અમે લાવ્યા છીએ લાપસી થાળ, માતાજી અમે લાવ્યા છીએ ભેળિયાની જોડ, માતાજી અમે લાવ્યા છીએ સુંદડીની જોડ. માતાજી તમે જમો તો આનંદ થાય, માતાજી તમે ઓઢો તો આનંદ થાય, માતાજી તમે પહેરો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય, એ આરતી સર્વે દેવોની થાય. એ દેવો અમે લાવ્યા છીએ ફૂલડાના હાર, એ દેવો તમે પહેરો તો આનંદ થાય, દેવો તમે આવો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગણધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ગૌ માત કી જય, મામા પીરની જય, મામા સાહેબની જય, ખોડિયાર માત કી જય, મોગલ માત કી જય, મેલડી માત કી જય, अपने अपने माता पिता की जय, अपने अपने गुरु महाराज की जय। હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ.
નરેશભાઈ પટેલ તેમજ ભનુભાઈ પટેલને વિનંતી કરું કે જ્યાં આગળ આપણે આરતી ઉતારી છે ત્યાં આગળ ઊભા રહેશે. અમારા મંડળ તરફથી તમને એક સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવે છે, સ્વીકારવા હાટુ ત્યાં જ ઊભા રહેશે. અને આગામી સમયની અંદર ગમે ત્યારે ધૂન રાખવાની થાય તો અવશ્ય પ્રકટ પ્રગટધામ ધૂન મંડળને યાદ કરજો. આ ધૂન મંડળની એક પણ રૂપિયો ફી લેવામાં આવતી નથી. તમારા આંગણે એકદમ ફ્રીમાં આવશું. મોજની હોય, મરણની હોય, વાસ્તુ પૂજન નિમિત્તે હોય, શ્રાદ્ધ નિમિત્તે હોય, જન્મદિવસ નિમિત્તે હોય, ગમે તે રૂપે તમારે ધૂન રાખવાની થાય તો અવશ્ય પ્રગટધામ ધૂન મંડળને યાદ કરજો. અહીં તમારો ધૂન મંડળ વિરામ લેશે અને આજની ધૂનની અંદર ટોટલ રકમ મળીને પચીસ હજાર એકસો ને એકાવન રૂપિયાનું દાન આવે છે. જોરદાર તાળીઓથી વધાવજો. મેં કીધું એમ આગળના સમયની અંદર ગમે ત્યારે ધૂન રાખવાનું થાય તો અવશ્ય પ્રગટધામ ધૂન મંડળને યાદ કરજો. અહીંથી અમારું ધૂન મંડળ વિરામ લેશે. શુભરાત્રી અસ્તુ.